નમસ્કાર મિત્રો, એકે એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે જૈન ધર્મ વિશે પરીક્ષાલક્ષી માહિતી મેળવીશું. ઋષભદેવ જૈન ધર્મના સ્થાપક અને પ્રથમ તીર્થકર હતા. ઋષભદેવનો ઉલ્લેખ વેદોમાં પણ છે. જૈન ધર્મમાં કુલ 24 તીર્થકર થઈ ગયા. 23મા તીર્થકર પાર્શ્વનાથ હતા અને તે ઈશ્વાકુ વંશના રાજા અશ્વસેનના પુત્ર હતા. 24મા તીર્થકર મહાવીર સ્વામી હતા. જૈન ધર્મ અનિશ્વરવાદી હોય છે. મહાવીર સ્વામી વિશે માહિતી જોઈએ તો તેમનું બાળપણનું નામ વર્ધમાન હતું. તેમનો જન્મ કુંડગ્રામ વૈશાલીમાં ઈસવીસન પૂર્વે 540માં થયો હતો. તેમના પિતાનું નામ સિદ્ધાર્થ અને માતા ત્રિશલા હતા. તેમની પત્નીનું નામ યશોદા હતું. તેમની પુત્રીનું નામ પ્રિયદર્શના હતું. ગૃહત્યાગ 30 વર્ષની ઉંમરે કર્યો હતો અને તેમને જ્ઞાનની પ્રાપ્તિ 42 વર્ષે થઈ હતી. તેમનું નિર્વાણ પાવાપુરીમાં ઈસવીસન પૂર્વે 468માં થયું હતું. બૌદ્ધ ધર્મની જેમ જૈન ધર્મમાં પણ ત્રિરત્ન છે: સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન અને સમ્યક ચરિત્ર. પાંચ મહાવ્રત સત્ય, અહિંસા, અસ્તેય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય છે. મહાવીર સ્વામીએ તેમના ઉપદેશો પ્રાકૃત ભાષામાં આપ્યા હતા. જૈન ધર્મની પ્રથમ સંગીતિ પાટલીપુત્રમાં ચંદ્રગુપ્ત મૌર્યના શાસનકાળમાં ભરાઈ હતી, ઈસવીસન 322થી 298 સુધી. અને આ સંગીતિના અધ્યક્ષ સ્થૂલભદ્ર હતા. આ સંગીતિમાં જૈન ધર્મનું બે ભાગોમાં વિભાજન થયું, શ્વેતાંબર અને દિગંબર. જૈન ધર્મની દ્વિતીય સંગીતિ વલ્લભી ગુજરાતમાં ભરાઈ હતી, ઈસવીસન 512માં. આ સંગીતિના અધ્યક્ષ દેવર્ધિ ક્ષમા શ્રમણ હતા. આ સંગીતિમાં ધર્મગ્રંથોને સંકલિત કરી લિપિબદ્ધ કરવામાં આવ્યા હતા. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરજો અને જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.